લે લાઈન તો આ સુમિતને ફોન કરવો હોય ને આવ્યો નહીં નો આજ ફોન. લે એનો જ ફોન આવ્યો, બોલ યાદ કરતા. લે હાલો,
અલ્યા કુ માર ભાઈ આજ રજા હતી ને ચમ બેહવા નહીં આવ્યો?
હા હું આવું છું હવે. ત્યાં બેઠા આપણે બેઠા અહીંયા જ જવાનું ને.
વાહ, એકણ બેઠા એકણ આયા જ.
એ સારું આવો.
એ હા યાર, આ કાંઈ કહો.
એ સારું.
હા.
લે આ બ્યાળ તો ફોન કરીને બોલાયો તો ને હજુ આવ્યો નહીં. લા ના ભાઈને પૂછવા દઉં. લે ભાઈ સુમિત ને પાડ્યો તો
તમે બે રોજ ભેરા બેઠા હોય બુડા, આજ શું જીરો આવતો હશે? તું બે ને તું શું લેવા બે?
હા હું બેઠો હું ત્યાં સુધી આવે તમે બધા ના ઓય
ઓલે આવતો હશે બે ને.
કસ્ટમર ના, તું કસ્ટમર ના રમીએ.
હા, હું કસ્ટમ બનાવું.
ત્યાં ત્યાં જઈને પછી આપણે રમીએ બધા.
તું ફોન લાવ્યો?
એ ના હોય પણ એ આવો ભાઈ હું ચાલુ કર્યો.
લા ચાલુ કર, નહીં તો આવતો હશે, પણ રસ્તામાં જ હશે.
ના હવે આવતો જ હશે એ નહીં.
એને ચાલુ કર, ગેમ ચાલુ કરતા ઊંધી થઈ જાય
ના બધા રમવાની મજા આવે ચાલુ કર.
હારું ચાલુ કરે.
આવતા હું. સારું ચાલુ કર.
હારું
કર ચાલુ.
A few moments later.
લે બે
એટલે એક જ ગોળી નો હે.
એ કસગુલી ના કસગુલી ના ગોળો થાય.
એ ખા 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 ખા.
ગોરી અડી નહીં, ગોરી અડી નહીં.
લે એ વન ટેપ.
લે જો વન ટેપ માર્યો, One tap.
આ મન તો પાડો.
તું રમતો નહીં બંધ થા.
લે તોલું દેવાની કઈ ભેગા રમાડી.
લે પણ આનું શું યાર, જબરા વન ટેપ મારા તો. લે હું લે કિશુ નકરો એ વન ટેપ જો વન ટેપ.
ઉઠે ઉઠે. લે હું ચા તોડવું પડે, હું નાઈ ચોલતો થઈ.
લે કમર પમાવો પડશે ખાલી ખોટો રાવ દે ને.
ઓય
લે રાવજન, લે તું ધોના તોડી ને.
લે મેં નહીં દે. લે
લે રાવદે લે તું તોલસું કોણ જોડી?
એટલે મેં નહીં દીધી લે.
તોલ ચોળી લે ચાલે.
લે લાલા, તું ધોના તોડી
તોલ જોડી.
મેં નહીં દીધો પેલે જ કહું.
તે દીધી હે. એટલે તું દઈ દઈ ધક્કા ના દઈશ.
તીએ તીએ દીધી હે તોલ.
બંધ થા ને એક તો
આરે દશા શાંતિ
ઓય
રમતો
બેહી રહ્યો છો.
આઈડિયો જશે.
તું ચમ દે તોલ મને?
આર્યો છે, આર્યો તું ધોના દઈશ બધાય.
ઉવા તું તોલા દે.
ઓય તમે તોલા દો ને બધાને મારી સુધો તો દાંતે બરી કે પેલો આવ્યો નહીં ફોન કરીને હજુ.
બેલ રે ને બધા ને હેડશોટ આલું.
એ એક જ ગોળી નો હોય.
એ માર માર માર. લે કાં નાહી ગયા બધા રહ્યા, લે નાહી ગયા બધા રહ્યા.
એક રાઉન્ડ રમવા દે ને,
લે પતન ના ખાટીશ ને એક હારવાન થાય ને તું એક.
એક હેડશોટ,
ના અત્યારે નહીં હતા હમણાં. લે તોલચ્યો દે. મારા દોડવું પડશે મને. આતર કેવું આર્યા હવે તેને તેને એવા ભેગા થયા જો. ના આયો આવ્યો નહીં કોઈ આવું શું કરું?
એક વન ટેપ મારવા દે.
ત્યાં તમે ભાઈબંધ થઈને આવું કરો.
એક રાઉન્ડ રમવા દે.
એક વન ટેપ,
એ મારે મારા ભાઈબંધને ફોન કરવો પડશે હવે.
એક રાઉન્ડ રમવા દે.
કસ્ટમ
તારે તો મને આચર્યો હોય મને જવા નહીં દે.
એક રાઉન્ડ.
જો દે હવે મારે એટલે જો આર્યો
એક રાઉન્ડ.
એટલે જો ફોન કરવો પડશે મારે. એ મારો ફોન કરી દે મારા ભાઈબંધને, મને આચર્યો હોય અમને. એ યાર ફોન નહીં ઉપર તો મારા હવે દોડવું પડશે મારે તો હવે. જીવ અધર જાય હે. અરે જો મારે દોડવું પડશે હવે.
લા સુમિત, હજુ લાલો તો હજુ આવ્યો નહીં, તે મને ખાલી ખાલી બેહાર રાખ્યો.
લે ભલા, ચારનો આવે એ તો હજુ નહીં આવ્યો. લે, આ ચમ દોડતો દોડતો આવી લે.
હા, તું આવ્યો?
ઓ લે,
હજુ નહીં આવ્યો? ત્યાં કણું ચાર ના બે મને તો બીવરાયા.
પણ મેં તને કીધું જ ખરી કોઈ કરાઈશ.
મને તો ત્રણ જણા ચેવા બીવરા, મને કે તને જીવતો નહીં જવા દઉં.
જ્યાં ત્રણ જણા હતા,
તો તને
ચેક હતા ભૂત હતા આમ ચો દાંત જેવડા મોટા મોટા હતા.
ચીકણ હતા.
આપડા બેઠા હોય ને અહીંયા હોય, આપડા હવે નહીં બેહવાનું એ.
તો તને ખબર નથી પડી કે અજાણ્યા માણસ હોય?
એટલે મને એવું લાગ્યું કે આનો ભાઈબંધ એમ કીધું તું મને કે
હવે હવે
હા, હેડ હવે, હેડો ઘરે હેડો.
હવે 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 કરે. જો ચો આપતો આપતો આવ્યો ખબર હે?
લે, પણ તને ખબર ના પડે કાકાનું ડરનો.
હેડ કરીને બચીને આવ્યો બોલ.
અજાણ્યા માણસનો વિશ્વાસ.